ગરમર પલાળતી વખતે કાળી કા પોચી પડી જતી હોય તો આ વિડીયો ખાસ જોજો. Hello friends, welcome to Kitchen Art. Friends, આજે આપણે આખા વર્ષ માટે ગરમરનું અથાણું બનાવતા શીખીશું. બનાવવું તો ખૂબ જ ઇઝી હોય છે, પણ સાચી પ્રોસેસ ખબર ન હોવાને કારણે ગરમર પલાળ્યા પછી થોડાક જ દિવસોમાં તે કાળી અને પોચી પડી જાય છે. તો એવું ન થાય તેના માટે આ વિડીયો ખાસ જોજો. રેસીપી સારી લાગે તો લાઇક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. ગરમર છે એ કંદમૂળ છે, તે માટીની અંદર થાય છે, તેના કારણે આ રીતની ગાંઠ હોય છે અને આ ગાંઠને આપણે દૂર કરી લેશું. બજારમાંથી જ્યારે ગરમર લાવીએ છીએ ત્યારે ગરમરમાં ઘણી બધી માટી અને ધૂળ હોય છે. તો જ્યારે આપણે ગરમર લઈએ છીએ ત્યારે પહેલાં ગરમરના આપણે આ રીતે મોટા મોટા ગાંઠા હોય છે તેને આપણે દૂર કરી લેશું. તો આ રીતે ગરમરને ધોવા પહેલાં જ આપણે ગરમરને આ રીતે છૂટછૂટી કરી લેશું અને પછી તેને ધોશું તો ધોવામાં પણ સહેલી પડશે અને માટી પણ સહેલાઈથી દૂર થઈ જશે. તો આપણે બધી ગરમરને આ રીતે છૂટછૂટી કરી લેશું અને તેની ગાંઠ છે તેને દૂર કરી લેશું. હવે આ ગરમરને આપણે ધોવાની છે, તેના માટે આપણે ચોખ્ખું પાણી લેશું એક વાસણમાં અને ગરમરને તેમાં એડ કરી દેશું અને ગરમરને થોડીક હાથેથી આ રીતે ઘસશું, જેથી કરીને તેમાં રહેલી માટીનો ભાગ છે તે સહેલાઈથી આપણે દૂર કરી શકીએ. તો આ રીતે ગરમરને આપણે પાણીમાં ધોઈ અને પછી તેને પ્લેટમાં કાઢી લેશું. તો આ રીતે ગરમરને પહેલાં ધોઈ લેવાની અને પછી આપણે તેની છાલ દૂર કરશું. તો ફ્રેન્ડ્સ, ગરમરને આ રીતે ધોયા પછી તમે પાણી જોઈ શકો છો, પાણી આપણું ખૂબ જ મેલું થઈ ગયું છે. બસ હવે ફરીથી આપણે ચોખ્ખું પાણી લેશું અને ચોખ્ખા પાણીમાં આ ગરમરને આપણે સાફ કરી તેને એડ કરતા જશું. તો ગરમર કાળી ન પડે તેના માટે આપણે ગરમરની છાલ દૂર કરતા જશું અને ગરમરના ટુકડા કરતા જશું અને ટુકડા કર્યા પછી તેને પાણીમાં એડ કરશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે જો તમે ગરમરને સાફ કરીને પાણીમાં નાખશો એટલે ગરમર તમારી ક્યારે પણ કાળી નહીં પડશે. ગરમરની છાલ દૂર કરવા માટે તમે ચાકુ અથવા તો પિલરની મદદથી છાલ દૂર કરી શકો છો. આ રીતે છાલ દૂર કર્યા પછી તેના ટુકડા કરવાના હોય છે. તો આગળનો ભાગ અને પાછળનો ભાગ થોડો કાઢી લેવાનો અને મોટી ગરમરના આ રીતે મોટા ટુકડા કરી લેશું. ગરમરના નાના બહુ ટુકડા નહીં કરશું, મોટા મોટા જ ટુકડા રાખીશું. તો બસ આ રીતે ફ્રેન્ડ્સ, આપણે બધી ગરમરને પહેલાં સાફ કરી લેશું, એટલે કે તેની છાલને દૂર કરી લેશું અને તેના ટુકડા કરતા જશું અને પાણીમાં એડ કરતા જશું.
તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે બધી ગરમરને સારી રીતે સાફ કરી લીધી છે અને પાણીમાં એડ કર્યા પછી તેને આ રીતે કાચની બરણીમાં આપણે એડ કરી દઈશું. અહીંયા આપણે પાણીમાંથી કાઢીને તરત જ કાચની બરણીમાં આ ગરમર ભરી દઈશું. તો ફ્રેન્ડ્સ, પાણીમાંથી કાઢ્યા પછી તરત જ તમે કાચની બરણીમાં ભરી દેશો ગરમરને, એટલે કાળી પડવાનો કોઈ ચાન્સ જ નહીં રહેશે, ના તો પોચી પડશે. તો ફ્રેન્ડ્સ, હવે ફ્રેન્ડ્સ, આ ગરમરને આપણે આખા વરસ માટે સ્ટોર કરવાની છે. તેના માટે આપણે ખાટું પાણી જોશે. તો આપણે અગાઉથી જ તે પાણી બનાવીને રાખી દેવાનું. તેના માટે બે કાચી કેરી અને મીઠું હળદર નાખી એક ગ્લાસ જેટલું પાણી તમારે એડ કરી એરટાઈટ બરણીમાં ભરીને રાખી દેવાનું, જેથી કરીને જ્યારે પણ ગરમર પલાળવાની હોય ત્યારે તે ઉપયોગમાં લઈ શકીએ. ફ્રેન્ડ્સ, જો કાચી કેરીનું તમે પાણી બનાવેલું હશે તો ગરમર ખૂબ જ સરસ બનશે અને એક વર્ષ માટે સ્ટોર પણ કરી શકશો. હવે બસ તેમાં આપણે મીઠું હળદર નાખી એકવાર આ રીતે શેક કરી લેશું, જેથી કરીને મીઠું અને હળદર ગરમર સાથે સારી રીતે મિક્સ થઈ જાય. આ રીતે હલાવ્યા પછી હવે આપણે કાચી કેરીનું પાણી એડ કરશું. તો ગરમર ડૂબે તેટલું અહીંયા આપણે કાચી કેરીનું પાણી એડ કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, આ પાણી મેં અગાઉથી બનાવીને રાખેલું હતું. બસ હવે આ પાણીને જ આપણે ગરમરમાં એડ કરવાનું છે. ગરમર ડૂબે તેટલું આપણે ખાટું પાણી તેમાં એડ કરીશું. આ રીતે જો તમે ફ્રેન્ડ્સ ગરમર પલાળીને તેનું અથાણું બનાવશો તો તે આખું વરસ ચાલશે. આ રીતે પલાળેલું અથાણું ક્યારે પણ પોચું અથવા તો કાળું નથી પડતું. બસ હવે ફોકથી આપણે એકવાર બધી ગરમરને સારી રીતે ડૂબે તે રીતે હલાવી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણું અથાણું બનીને રેડી છે. આ અથાણાને ત્રણ દિવસ પછી ખાશો તો ખૂબ જ સરસ લાગશે. ગરમર છે એ સરસ પલળી જશે. તો ફ્રેન્ડ્સ, આજની રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને યુઝફુલ લાગી હોય તો શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching.